નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સોશિયલ મીડિયા પર આજકાલ લોકો વીડિયો બનાવીને પોસ્ટ કરવાનો ખૂબ જ ક્રેઝ વધી ગયો છે. આવી જ એક ઘટના વીડિયો બનાવતા બનાવતા બની છે. કેટલાક વાર રીલ બનાવવાના ચક્કરમાં પોતાનો જીવ જોખમમાં નાખતા હોય છે. આવી એક ઘટના Maharashtra ના sambhajinagarમાં બની, જેમાં એક આ વીડિયો જોવા રહ્યા છો કે શ્વેતા સુવારકર નામની વીસ વર્ષીય યુવતીએ એક વીડિયો બનાવવા પોતાના મિત્રને કહે છે ને રીલ બનાવી રહી હોય છે, ત્યારે અચાનક તેને બ્રેકના ગિયરની જગ્યાએ ક્લચ એક્સિલેટર દબાવી દેતા ગાડી રિવર્સ ત્રણસો ફૂટ ઊંડા ખાડામાં જઈને પડે છે અને ગાડી કચ્ચરઘાણ મળી વળી જાય છે. ત્યાં ઊભેલા લોકો તેને બચાવવા માટે ઉતરે છે, પણ બહુ ટાઈમ થઈ જતાં તેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જતા તે મૃત જાહેર થાય છે. આમ વીડિયો બનાવવાના ચક્કરમાં પોતાની જાન જોતા માલુમ પડ્યું છે. શ્વેતા સુવારકર નામની છોકરી જે વીસ વર્ષની હતી. આ ઘટના સોમવારની છે.